ગામમાં અહીં હમણાં મારા ભાઈબંધો કોઈને હેરાન કરે નહીં. હું પાવ હે ને, મારા બે જીગરી ભાઈબંધ હી, ઈવન માટે હે ને હું જીવ આલી દઉં અને કોકનો લઈએ લઉં. પણ દિયો એ રહ્યા મારા કોમમાં આવી કે ના આવી, અખતરો કરવો પડે ને. પેલા કોને ફોન કરું? સેતુભાઈ કરું કે કરણભાઈ કરું? કન્ફર્મ કરવા દે ફોન પેલા. રે આવી દોતા દોતા કે નહીં આવતા જોઈએ. આ તો અખતરો કરીએ. હલો.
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 બોલો બોલો.
લે યાર, આપણે મેટલ થઈ ગઈ એક જબરજસ્ત.
મેટર થઈ બોલો.
લે આ 10-15 જણા આવી ગયા એ મને મારવા લીધો જબરજસ્ત યાર.
કઈ જગ્યાએ લે?
આપડે નેરિયા માર્યા તે બાવો રસ્તો નહીં.
બહારનો?
ઓવ, રોડ ઉપર એ રહ્યા.
મેટર થઈ એમ.
લે યાર, તમે આવો ભાઈ, કરું યાર બધું કહું તમને. પેલા તમે આવો.
બીજું પારો હાલ જ આવી, બીજું પારો.
આવો જલ્દી.
દોડતો દોડતો આવું છું.
અરે આવી કે નહીં આવી?
તો જીગાભાઈ નો એવા ટાઈમે ફોન આવ્યો ને ત્યાં તો પેટ્રોલ પતી ગયો ને બધું એક્ટિવા બંધ થઈ ગયો. ગાય ગાય જવું તો પડે જ. તો હરીને જતો રહ્યો હતો. ચાવી હોન પડી બંધ કરી દે ખાલી પેટ્રોલ પતી ગયું ને. આ જીગાભાઈ હાથ અડાડે લે 10-15 પાકે 10-15 જણા આયા છી. પણ ફરી નહીં, આ માટલું લઈ જાવજો. ફોડા મેલું ચેકમાં ફોડી જ નાખવાનું આપે તો એક્સપર્ટ એ પા ફોડા ફોડો આમ તો એ આવું જ ના પડે ને આમ. મને તો પાછી એવું થાય ને આમ મારા જીગાભાઈ ના દે તો જ્યો જોને આજ તો છોડવો જ નહીં આજ તો ગમે તે થાય. જીગાભાઈ બોલા હા નહીં રહ્યો, ગમે તે જ ના હોય. આ તો પાર જ દેવો જઈને ઓમ લોબા કરી નાખું ઓમ બધો. આ હું જફા એ પા ના એ બોલી તો નહીં, એવા તો નહીં બોલી. હું અમે જ કોકને ઝઘડા કર્યા છે પા. હા જીગબા.
આયો આયો આયો.
શું હતું બતાવજે, શું હતું? માટલું મેલું ફોડામાં જ.
કોઈ નતું યાર.
તા ફોન કર્યો મને.
અખતરો કરતો તો અખતરો.
મને જેટલો દોડાય એટલે પેટ્રોલ એક તો પતી તું ને ખતરો કરવા રહી તું.
આ તો જોતો કે મારા ભાઈ આવા.
એવી રી આવી ને ખાલી ખાલી ફોન કરાય છે. હા.
એટલે યાર જોતો તો યાર.
હું જોતો તો.
આ તો તમે ફોન કરો તો હું નહીં જતો અડધી રાતે.
તો પેટ્રોલ પતી ગયું હતું એક્ટિવા તો મુક દોડતો દોડતો આવ્યો.
એટલે યાર જોતો તો કે મારા ભાઈ આવે કે નહીં આવતો.
આ શું કરવાનું હવે? ખાલી ખાલી બોલાવી દે હો.
લે. ટ્રાય મારતો તો.
હું ટ્રાય? એ સાચું એટલે કોઈ નહીં આવે.
એવું?
તમારા મનમાં.
એટલે ખાલી યાર આ તો જોતો તો એમ.
હવે તો યાર પેલું આમ દેખાય ને મમ્મીઓમાં ફોનમાં એ રહ્યું કરું પછી જાવ.
Video call?
હા, એ રહ્યું.
તમે યાર વિશ્વાસ નહીં મારા ઉપર યાર, તો ખાલી જોતો તો યાર.
હું વિશ્વાસ આવું કરો યાર, બધું મારે તો કોમ ચલો હતો ને પાવ.
હા ભાઈ, હું યાર જોતો તો કે તમે ફોન કરો એટલે હું નહીં આવી જતો, અડધી રાતે નહીં આવી જતો.
હા હા, એટલે અમે નહીં આવતા ના આવીએ એવું લાગતું હતું તને?
એટલે આ તો થોડો શંકા હતો મગજમાં.
એવા શંકા કરવાના હોય લે.
માર્યો નહીં યાર, વાઘ હ
હું મારે ને ખાલી ખાલી દોરાવું, હાય લેવાતો નહીં એવું દોરે હું તાન
એવા દોડી ના હોય, એવું દોડી ના હોય યાર.
તો જાઉં હું તાન બે હોય યો ફોન બોન કરતા નહીં મન પા.
એ ભાઈબંધ
હું હા,
સોરી યાર, સોરી યાર, માફ કરી દે ને યાર.
હું સુવારી હું માફ કરી દઉં તને, આ તારું મોઢું હલે માફ કરી જેવું.
એટલે યાર જોતો તો યાર, તું મારા ભાઈ નહીં
પેલી વખતે આઈ સુરાય તો ગો બાપા નાખ્યા હતા તે બધો તાન
એવું? હા, તો હવે ફોન કરું તો આવી જજે પાહો ને.
હું કરીએ લે આવું તું આવું આવું કરું હું કોણ આવે કે જી
એટલે યાર ચેક કરવું પડે યાર, અમુક ટાઈમે ચેક કરું કે ભાઈ બન આપડે કેવો હોય એમ.
ઓય પાહુ આમ બીજા ચોય નહીં આ જગ્યાએ કીધું તે હું કહું 100% એ તો ઝઘડો થાય જ એમને.
આપડે જોવું પડે કે ભાઈ આવે કે નહીં આવતો એમ દોડીને.
સુમસાન જગ્યાએ બોલાતે હો પછી
બુલાતે બુલાતે આવતા નહીં તો ક્યું બોલતા હે મેં કર હારા
નેકર હેડ હવે ફોન બોન કરતા નહીં પાહો આમાં.
જો ને યાર. એક ભાઈને તો બોલાયો હો જબ્બર, દોડતો દોડતો કે દોડતો દોડતો આવ્યો. હવે સેતુભાઈ ફોન કરું, એને આવી કે નહીં આવતા, ઈવન ચેક કરવા દે એમ પેલા. એને આવશી? મને તો ઈવન ઉપર શંકા હે યાર, એને નહીં આવી. મને લાગતું નહીં આવી. નંબર યાર ઈવન ચો જ્યું દેખાતું નહીં, મને તો ઓછું દેખાય. હલો
હલો, બોલો બોલો.
હલો શેતાભાઈ, શું કરો છો?
હા બોલો ને. કોઈ નહીં, આ ખેતરમાં આવ્યો.
આપડે યાર એક મેટલ થઈ ગયો, ઝઘડો થયો જબરજસ્ત યાર.
હું વાત કરો યાર?
10-15 જણા મારવા આયા યાર, મને તો જબ્બર યાર, હું ધોકા બોકા લઈ.
અત્યારે હાલ તમે કઈ જગ્યાએ એમ કેજો.
હું આપડે પેલું ટેબા વાળો રસ્તો નહીં, આપડે પેલું નેરી વાળો રસ્તો, પેલો રોડ ચોકડી પર નેરી અને રસ્તાની બસ ઈકન ઉભો રહ્યો હું અને બધા આઈ ગયા 15 જણા યાર, ધોકા બોકા લઈ.
વાહ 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 વાહ, વાત કરો, હાલ જ આવું, ઉભા રહ્યો ને યાર.
આવશો?
હા હો, હાલ જ આવું.
જલ્દી આવો તાન.
હા જલ્દી હાલ જ ને.
આવો.
હા આવ્યો હેડો.
અરે આવશે કે નહીં આવો? હું આના ઉપર વિશ્વાસ નહીં મને લાગતો, થોડો આટલો વિશ્વાસ નહીં કે આવે મને. તો આ તો ચેક કરી લીધું, આપણે જઈએ એનામ એટલે જોઈએ આવે કે નહીં આવતું.
જીગલાનો ફોન આવ્યો કે બધા 10-15 જણા મારવા આયા, ખેતરનું કોમ મેલ ઉપર એ મારતો યાર. ચિયો અડા 10-15 જણા ઉભા થઈ ગયા. બધું કાઢવા દે, નકરા કોટા છે. બાવળિયાને જયરું સારું કર્યું. અને આ તો પેલી વખત મેલ્યો તો હીરો જ હાથમાં આવ્યો. આજ તો નાના જેવ 15 વચ્ચે આવ્યો કે 15 વચ્ચે હુરો ના પડું તો મારું નામ છે જ નહીં.
અરે કેટલા વાગે? કલાક થયો હજુ નહીં આવ્યો. કલાક થયો તો એ નહીં આવ્યો. અરે આવશે કે નહીં આવે? મને તો લાગતું નહીં આવે. જોઈએ તો એ ભાઈ બની હાથમાં લઈએ. કેવું રે, આવે કે નહીં આવતો?
ચિયો હતો?
કોઈ ના તું લે, ખાલી મસ્તી કરતો તો લે.
હું કોઈ ના તું સાચું બોલ, તને કોઈને ધમકી આપી?
હું ખબર તને છે હું ખબર ને માર ખાવ કોઈનો.
તો ફોન લે કર્યું?
જોતો તો કે ભાઈ આવે કે નહીં આવતો કે ફોને.
ખેતરમાં શેડું વાખવાની લઈને આવ્યો. આ પગમાં ને જોરવાની પહેર્યો.
ખરો મારો ભાઈ હો, પાક્કો ભાઈ બંધુ, મારો પરમ મિત્ર હો તું.
પરમ મિત્ર ના રીતે પેલું એ કરવાનું, તે ખાલી ખાલી ફોન કરવાના.
ચેક કરતો તો મારા ભાઈ.
આવું ચેક કરવાનું?
હું નહીં આવી જતો એકી ફોને.
હું નહીં આવી જતો.
આવ્યો, આ તો જોતો તો પણ આવ્યો ખરા તું હો.
જોતો તો પણ તે
કોમમાં આવ્યો ખરા મારા ભાઈ તું હો.
એક વાત કહું, આ રીતે ના રીતે કરે તો કોઈ નહીં આવે.
એક વાત કહું?
હમ.
થોડું કોમ હતું યાર તારું.
શું કોમ હતું?
પેલું ઘર બને ને આપડે,
હમ.
ઈ તો નાખવાની નાખ્યા લઈ યાર.
અરે નાખ્યાલ ઉપર આવું જુઠ્ઠું નહીં બોલવાનું યાર.
ચમ?
આ જો શું લઈને આવ્યું? શું કે 15 જણા આયા.
ચેક તો કરવું પડે યાર. સમજ્યાય તો હવે
શરીરમાં કોઈ નહીં ને, પણ 15 જણા હુરો પડતો તને ચો ખબર?
હું કહેતી યાર, એકી પાટા મળી જાય એવી હારે.
તને હજુ મારા ઉપર શક?
જા ની યાર.
કોઈ નહીં, ત્યાં મરવા દે. હું તો જવું પાવ ખેતર. મને આ રીતે હવે પાવ ખાલી ખાલી હોય તો ફોન બોન કરતું નહીં.
હા ચુકલો કરો તો આવજે પાહુ.
સાચું નહીં હોય તો તું ખાલી ખાલી કરી તોય ના આવું.
જા ની યાર, કોઈને ના આવતો, બીજા આવી, તું નહીં આવતો.
આ મોટી જો.
વાત કર, તું નહીં આવતો બીજા આવી. એકી ફોન આવી જવા કણભા ના આવી ગયા એ રે આવી, તું નહીં આવી તો. ના મને જવા દે ગોમ બાજુ હવે.
ખેતરમાં જતો ને પાછો હવે ઘેર જવું પડશે. કે તો અમારા હવા આમ પેલો દારો બગાડે જીગુભાઈ અમાર, કે ઝઘડો થયો કે જલ્દી આવજો કે 15 જણા આવી ગયા, 15 જણા. હું તો ઉપડી ગયો પાહો. આપણે પાહો વટ થોડો છો, માટલું લઈને પાહુ રસ્તામાં મળે ને કે માટલું લઈને હું તો ચેક ને ફોડી જ નાખો. તો કે ખાલી ખાલી ફોન કર્યો. અમારે ફોન કરીને તો એટલી બધી ઈચ્છા જ નહીં જવાની અમે તો. યાર શું હોમાં આવી ચલ ગયા છે તુપા.
રામ રામ.
આપણા જીગરીનો ઝઘડો થયો યાર.
ચોકન?
તો કામ બોલાયો તો મને યાર, પેલું ચોક પર એટલે.
હા, હવે તને શું કહું હું કે?
ચમ?
એના ત્રાસમાં તો ખેતરમાં અત્યારે મોડો આવ્યો તો.
ખેતરનું શેડું આખવાય નતું રહ્યું યાર હું.
તા શું કીધું તમને કહેજો પછી હું કહું તમને.
કે હું તો ખાલી ખાલી કહું.
અલ્યા પેલા મને ફોન કર્યો બરાબર?
હા.
કે 10-15 જણા આવી ગયા કે જલ્દી આવો કે તમે.
મને એવું જ કીધું કે 10-15 જણા આવી ગયા કે.
તે હું તો જોયું તો મેં તો બે જ આલી નથી પેલા તો.
એવું હે?
તાન.
ના યાર, મેં તો માર્યું નતું ભાઈ યાર, આપડે યાર ને આપડે મોટા ખરા ને.
હું તો ખાલી ખાલી કહું ધતિંગ કરું કહું આવે યાર, ખાલી ખાલી બોલાય ને એવું બધું મેં તો ચેટલું કીધું પાહું.
આ જોયું હે?
જોયું જ ન આવ્યું લઈને જતા
કે 15 જણા આવે, 15 વચ્ચે ઉભું પડે ને એવું જ લઈને જવું પડે ને.
બતાવજો અહીંયા. ફાન નાખો બૈરો બૈરો એવું લઈને આવ્યો.
ચોવડો ફાન નંગનો.
તાન હવે જતા નહીં પણ ફોન બોન આવે તો.
ના જ જવાનું થાય ને યાર.
હો.
વાત સાચી જ છે ને.
મારા જવા મારે તો આમ એવું થઈ ગયું કે એનો ફોન જ કોઈ દાડો ઉપાડું નહીં એવું થઈ ગયું મને તો.
છે તો મને ઉઘાડા પગે જતો યાર, બોલો હું તો.
હા. હા.
તાન કોટામાં તો પેલા કાદેમાં પડો યાર હું.
ઓ લે માન હું કહું.
હા.
ઓમ હેડો તે હવે ઈ નીચે વાપરો તો બે છો.
હા તો નફો આપડે તો એમ જઈએ, બીજું તો તમે કે એમ હતું.
શું કે તાન ઈ ખેતરમાં જઈને કરશે હવે કયો.
પણ હું કહેતો હતો ખબર હે? કશું ને, પણ પેલો જીગલો કહેતો ખબર કે હું તમને એક ફોન કરું કે હું તમારા એક ફોને હાજર થઈ જાઉં કે તમે તો કે નહીં થતા કે.
હા. હા. લે આવા કહેવામાં તો મને બધું ચેટલું કીધું હોય ને હવે એની વાત તો હું રહેવાનું લે આપો તો જ જઈએ ચોક.
આવા હું એમ કહું કે ને ભાઈ કઈ ના આપણી ભાઈબંધ ઉપર શંકા નહીં થતો યાર.
વમમાં વમમાં રખાડીએ થોડું. હા.
આપડે ત્રણ જણા જોડે ઉભા બેઠા છીએ એ બરોબર.
ચાકી ગયું લે એનું.
અને એનો દિવસ પાવું કે ખબર હે?
હા.
કે મારા એક ફોને કે તમે આવો કે નહીં આવતા કે મારે જોવું હોય કે.
મેં તો એને જ આલી હતી ને પણ હવે ફરી થયું એવું કરે.
એક ફોને જતો રહ્યો કે હું તમારા એક ફોને નહીં જતો.
હા.
હું કહું યાર આવી જો.
એવું નહીં પાવ જેવો તેવો આપણો ભાઈબંધ એટલે આપણો જીવ તો બળાઈ ના ઉપર યાર.
એટલે તો જતો આમ હારા રાત કરતો.
હા.
તાન તો આ તો કોઈ જીગલા નડે ને તો કોઈ પાર દઉં કહું.
હા મને જવાનું હો છોકરા. હા. તું એક ગણ હતી જતો હું તો આવું મોટું માટલું લઈને જતો.
તાન હું વાત કરો એવું હે?
ઈ ફોન નાખી પડી. તાજ.
માટલું યાર પાવું હોય ને પેલી ભેંસના માટે લઈને જતો.
હા હા હા.
કો જેવું ભેંસો જુરું ને એવું પેલું હમણાં જુરું કો જીગલા મારવા આયા ને હિરણ તું.
જોરમાં મારવાનો તું.
હા ઢોરમાં મારવું.
હમ.
તાન હા એવું.
ખોર સોટી ગયો તમારા તો હું તો. હા આવું બધું વાપર્યું ને તે.
હા
સાચું.
આપણા ભાઈને કોઈ અડે આપણો ના પોવાય યાર.
એ વાત લાખ રૂપિયા.
તાન યાર હવે મારો ઝઘડો આવે ને પછી આપડે તમે ફોન કરું
ના હવે જવાનું પણ હવે વિચારીને જવાનું.
હો આ વખત.
મેં તો કઈ ના આવ્યો, કોઈ પેલું દેખાય ને એવું કરીને પડી આવે.
હા વિડીયો કોલ એવું કહેવાનું નહીં.
હમ. તાન.
અને પણ હું કહું હવે અત્યારે આપડે ચોકન જયું કે હજી
હા. ફરીએ લે ચોકામાં.
ફર્યું
તાનું આમ તો ટાઈમ મળે.
ટાઈમ નહીં મળતો આમ હા કદી મદી ભેગા થયા ને આપડે બે તો.
આવી જજો આમ ખાલી.
હા દરરોજ હતો કે દરરોજ હતો
નહીં લાવો લે ઉંમર જતી ના રહી એ બધી.
જબર મજૂરીમાં તો કેરો બી દુખાય જોરદાર મજૂરી કરતો તો હું ખેતરમાં.
હારું કેવા તા.
હા.
ઘરનું કોમ ચાલે હ, હું જબ્બર થાક લાગ્યો યાર. કોકનો બોલાવા પછી કોમ કરવા. ભાઈ બોલો ચાના કોમમાં આવી. કન ભાઈ આમ ફોન કરું, ઝઘડો થયો હ, આવો એમ કરીને હે ને કોમ કરાવું બરાબરનું. ભાઈ બોલો ચાના કોમમાં આવી આપડે.
હેલો.
હેલો.
હું હેલો, હું રે ફોન કરી લે તીએ.
લે યાર, ઝઘડો થયો આપે તો સાચું કહું યાર.
તે માર ખા, એ દાવનો હતું તો.
આવું યાર, હું આવું.
માર ખો બેટા.
આવું માર છોડી આય ને.
ના ના.
એટલે યાર કેટલા બધા આય ખબર મને તો મારવા.
તું તારે પતાઈ દે ને તો હતો નહીં.
એ આવું ના કર યાર, આવો ને યાર. હવે મને ટોટિયા બોટિયા ભાઈ નાખી યાર યાર.
હમણાં ફોન કરતો.
ઓ બાપા.
હા.
ઓ બાપા, આ મારી જુઓ. એ મારશો ને, મારશો ને, ઓ બાપા. હેલો.
સવારના જેવું જ નહીં ને.
ના યાર, મારી યાર રૂંગું આવે.
મને તો દુબાલાઈથી એવું કરી તું.
ઓવા, પણ અત્યારે આવે નહીં યાર, બધો મારી યાર હે.
એમાં જોડી જ છે તારા એ હેલ હવે બે હાલત.
ઓ, મારશો નહીં, ઓ, મારશો નહીં, આ દો.
લે ઘેર ઈચ્છો કરી દે.
અરે એ રોડ ઉપર હું યાર, ઘર બને ને મારું રોડ ઉપર.
જવું જ પડે ને યાર, આપણા ભાઈને કોક મારા, આપણે થોડું કોક.
યાર, લીએ. ફોન ફોન લેવા જલ્દી હા.
આવો. હા, આપણી એક્ટિંગ જોઈ. આ તો હું હે ને પિક્ચરમાં લઈ આવતો, પણ હે ને આ તો જીઓ નહીં હું નકર મને હે ને પિક્ચરમાં લઈ લઈ વાત જ ના થાય આપણી. જલ્દી આવી તો સારું હતું, કોમ ફટાફટ પતી જાય. થાક મને જબ્બર લાગ્યો હો. હે.
અરે આ સેધુભા, અમારે ઘાટ ઘાટ જવું પડે એમ. જો રોતો તો જબ્બર હતો.
જબરજસ્ત ને કે બાપ્પા, મને તો કે માર્યો કે તમે જલ્દી આવો કે.
ફટાફટ એક્ટિવા લઈને જતા રહીએ આપણે બે.
હા, ફાઇનલ ના.
હો.
આ તો કોક અડ્યું તો પાર દઈએ.
પારવાન એટલે આજ તો એ
હા, એવું.
સીધો ચંદર ઉપર.
ચંદ્ર ઉપર.
ના ના, કલાકનો ફોન કર્યો, કલાકનો. મજૂરો આવવાના કાલ તો ભાઈ, ઈટો નાખવાની છી. ચાના આવશી શીખે. આવી તો સારું ને જલ્દી મારો ઈટો ફટાફટ નખાઈ જાય.
શું હતો લે? હા.
શું હતું બોલ.
ચિયો તો વાતા હાલ તો રોતો તો લે.
વાત વાત નહીં કરી આપડે. પેલી ઈટો દેખાય?
હા.
એને બધી અહીં નાખવાની.
ચમ દેખાયું કરવાનું?
કાલ કારીગર આવી.
પથ્થરમાં કરવાનું.
આ ઘર નહીં બનતું મારું.
તું એ માટે બોલાય અમુ.
અલે કોમ થતું નહીં યાર.
બોલ લે.
હા.
કન ભા.
આ બાજ લીના, આ બાજ લાવો થોડી.
આ બાજુ.
વાત તો ભાગી જાય, આવું ના કરાય યાર.
આ બાજ.
આ બાજુ આબુ આવે? આ બાજુ આબુ કે હું ખખરાવું?
હું હાચો લઈને આયા, ચોય પકડાઈ ગયો તમારે.
લે બાપા. આપો. બરોબર તોરો.
હા.
અહીંયા આપો અહીંયા. માર તો ના મારે પા મારા કદી મોટા ને એટલે.
દવાખાને લઈ જજો, આ ભાગી ગયો.
આ તો અમે ભાગ્યો, તમે બીજા ચેક ને ભાગી નાખ્યો હતું.
એમ તો કોઈ ભાગતું હોય હે? આ તો ભાઈ બને એટલે માર ખાવ ન ખાવ.
મનમાં જબ્બર નાટક કરતો તો લે.
આ બૈરા ફરાવો એ દાવના જ છો તમે.
હા, મનમાં જબ્બર નાટક કરતું તું
તાન
લે વાત હોભળો ને
ને અત્યારે તો બે
આ
યાર
ઈચો લાવવાની કે
ભાગે કોના લે લઈને આયા પાકે
લે વાત તો હોભળો યાર. અરે વાત હોભળો પેલા, વાત હોભળો.
ઈચો લાવવા બોલાતા, મન ઈચો લાવવા બોલાતા. હા,
કાલ યાર કારીગર આવી વાળા.
તું બોલા જીને તારા કારીગર બોલાય બોલાય, અમે જઈએ.
એટલે મજૂર મળતો નહીં ગોમમાં.
આમાં તારો ફોન આવો જ ના જોવો, નંબર ડિલીટ કરી દો. અમે
એવું કરાય યાર? જાણતા ગોમમાં આવો તમે.
યાર રાખવું હવે યાર, ફોન બોન કરતો નહીં અમે.
આમ
હીડ હીડ.
લે ઈટો ના ખાતા જો.
કોઈ એટલે અમે મજૂરી
હાલ લે દે, હાલ દે, બે હાલ દે.
એ ના મારે છે તું.
હમણાં પાર દે એમને હાલત.
તૂટી જાય હમણાં.
અમે
માય કાંગલ્યો ને આખી તમે હો.
કદાચ તું ફોન કરે આમાં એક નહીં, તું જો ખાલી.
આ ઈટો ના ખવાઈ જઈએ અમે, મજૂરી ને લઈને આવીએ ને અમે.
જબ્બર માર્યો કનભાઈ પેલા સેતુભાઈ. કોમમાં તો રજા હે પાવ, ગોમમાં પાવ જવું પર હે મજૂરો ખોરવા. પાહા બે બે ભાઈઓ માં છેવા હી વાઘ જેવા. આ તો બે વખત ફોન કર્યા ને બે બે વખત આવી ગયા. પણ મારો યાર જબ્બર મનો હો દુખાય હ. દવા બવા લાવી પડે સ્ટોરમાં જઈ. પેલા ગોમમાં મજૂર કરવા જવા દે, પછી તો દવા લાવું.
એટલે આ ભત્રીજા એન્ડી જોરદાર થઈ આપડી, શું કેવું?
હા, એ વાત તો સાચી કાકા, પણ 300 વાળા દાળિયો તોય લાવશું આપડે.
એટલે આ ગામમાં જઈએ, જે થાય એ કરીએ, ત્યાં દારિયો શું કરશું?
ભેંડી કાલથી ઉતારે કે પમદારથી?
કાલ ગોઠવી નાખીએ ના.
હા, તો કાલ હું હે ને ગામમાં જઈને દાળિયો કરી આવું પછી વાત.
અલે એ બાર તો નહીં કહું,
લ્યા, દેખાતું નહીં તને?
તમે નહીં દેખાતું તમોન?
અમે તો કાકો ભત્રીજો હંગાત હરખા જ જતા હતા.
તાન
તું આખો ચૂંકો હેઠતો હેઠતો જઈ
એટલે પીજો કોઠાયા.
તારે તો મને પિચકાન આવે. હા, આગળ વાત કર પેલા તું.
તને ચમ આમ ચુમક ચુમક હેડી.
હું મારા રસ્તાએ આવું, મારા સાઈડમાં આવું.
તો મને તો પિચકાન આવતું તું, તારા સાઈડમાં નહીં જવાતું?
હું હાર્યું પર હે હમણાં લોબુ થઈ
એટલે પડશે ને એ તો
ભત્રીજો
જાય.
પડી હાલત.
મારવાની કોને વાત કરી? જોયું છે હાર્યું?
તાન એટલા એટલા
એટલે બે જણા એટલે પાવર કર્યો.
હા, સમજી લે, તું સમજી લે.
સમજી હું તું? હા, સમજી હું.
પાવર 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 તો કરતી જ નહીં.
શાંતિથી વાત કરવાની. એક તો વખત તારે તું અમને કહી
ભત્રીજા ડાયલોગ કહી દેજે અને તું
ઇન હાથો ને હથિયાર થોડી ચલાના થોડી ભૂલે.
તાન હું બૈરા ફાટી જઈ.
હા, અલે સમજી તું?
અરે હા, લે જો ના પાવર વાળી, આમ પાવર વાળી, આ પાવર વાળી
હા,
ઓ બાપા,
બોતી ને બોતી ની ખખડાય ને તો બીજી માગે નહીં.
બોલે.
હમણાં ટોગા બોગા ભાઈ ગઈ ભાઈ, જતું હોય જાને.
જા. જા, માફ કર્યો તને.
આ હાથે વાગ્યું બરાબર, નક તમે બતાવી દેવો.
નકા
લે જા, તને માફ કર્યો, જાજે તું યાર.
તું હું માફ કરતી અહીં?
અલે લે પાડ દે કાકા, પાડ દે, હાલત પાડ દે.
અલી આગળ જે પાવર વાળો ભત્રીજા, પાવર વાળું સારી, પાવર વાળું સારી.
હું અરે જ નહીં, તું પાડ દે.
અલે મને પકડ ભત્રીજા, પકડ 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 પકડ.
અલે કાકા નહીં, ઉભો રે, લે મિલ.
હા
ખબર નહીં પડતી તને?
અડે
અત્યારે તમે માફ કરી દઉં હું, બરાબર?
હા, અમને તો માફ કરે, તું અમને માફ કરે.
હા, મન માફ કર દે તું.
એકલો એટલે પાર કરો.
તે બોલાય ના તાર જેટલા એટલા બોલાય, જા
બોલાય.
અહીંયા જ ઉભા હું બોલાવતા આવું,
જા જા બોલાય.
હા હા બોલાવતા.
ઉભો નહીં તું, અહીં બોલાય, એ નહીં આવી.
બોલાવતા આવું મારા ભાઈઓ.
લે ચોય બોલાને જો ફોન કર.
પાડી દે અહીં.
તું ઓળખી છી લે અમોન?
એવું તો અમે બીવાતા નહીં લે, તું તો અમે ઓળખી અમને.
આ કાકો ભત્રીજો ને ગોમના વાઘ છીએ.
ઉભા રહો, તમારું વાઘ ને બાગ કાઢું.
હા કર, ફિક્કર ઉપર રાખીને કરજે, ફિક્કર ઉપર, સમજ્યો?
ઉભા રહો, બોલાય ઓના કે શાંતિ રાખે ને કે માર ખાય.
લે શાંતિ નહીં પડવા મન છે તું.
અમરે ખબર પડતી નહીં
ઉભા રહો તમે, ઉભા રહો, ઉભા રહો.
કેટલી વાર,
લે હા ખાન લે. હલો,
બોલો જીગાભાઈ,
અલે યાર મેટલ થઈ ગઈ યાર
ચોકન થઈ લે.
રોડ ઉપર યાર. ને મારે મને તો જબરજસ્ત યાર.
હા,
ઓવે આવો ને યાર,
આયો હાલ જ માં બસમાં છોડ્યો.
આવો કે નહીં આવતો યાર, ખાલી ખાલી નાખો
કેટલી વાર લે.
આયો હાલ જ આયો.
વપરાય તમે જો મારી.
આયો ફાઇનલ આયો એટલે.
આવો ને યાર,
હા આયો એટલે પેલા આયો એટલે હાલ જ.
દોડતા દોડતા આવો કે યાર,
એક્ટિવા લઈને આવું મેં.
જલ્દી આવો. ઉભા રહો, ઉભા
બોલાવી લીધા.
કેટલી વાર લાગશે?
રહો હવે થોડી વાર.
ઉભા રહો નહીં તે અમે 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 તારા એ ઉભો રહેવા આયા છીએ લે, ઉભા રહેવા આયા છીએ અમે.
અલે બીયા છીએ એટલે બીયા છીએ અમે. હા બીયા છીએ અમે, બીયા છીએ. હા
બાપા
ફટાફટ બીજો ફોન કર, કરવો હોય તો યાર, આમાં ઘેર ખાવાનું બાકી હે.
5 મિનિટ ખાલી ઉભા રહો, 5 જ મિનિટ
5 મિનિટ ભત્રીજા જોઈ લેવાનો પાવર આપડે આજે.
5 મિનિટ.
5 મિનિટ, 5 મિનિટ જેટલા બોલાવે ને એટલા તારા જેટલા હગા વાલા હોય ને એટલા બોલાવી દેવાના. બાકી આ કાકો ભત્રીજો પહા પરી એવા નહીં બકા. જો
હા હા, તને ખબર ના હોય ને તો આ કહી દીધું. અને
શાંતિ રાખો.
હું થયું?
પેલા ફોન તો કોને કરી?
એ મારે યાર મારા જબરજસ્ત યાર બેને
કોણ છે તને? કઈ આવી તે અમે એવું કરીએ, ધોકો બોકો નહીં બકા, તો પરવા મંડળ હાલ
મારો ભાઈ બાંધુ. એટલે આ દુકાન એવું બધું લઈને મારા ભાઈને મારવા આવ્યો.
વાંત્રી છે લે યાર, હેડ ને કપર હમણાં
બરોબર. અલે પરવા મંડળ અલે હોય
ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા,
તાકાત આવી ગયો, મારા ભાઈ આવ્યો ને.
ઉભા રહ્યા.
તો મારી પાઘડી
તાકાત તાકાત.
આપડે ને પેલા બીજા ભાઈને ફોન કરજો.
જે
ઈવાન કર્યો આવી.
ઈવાને મને મોકલ્યો, એટલે કોક બગડી ગયો, ઈવાન ફોન કરો ફેરમથી.
ભાઈના ફોન કરજે તું હેડજે.
ઉભા રહ્યા હતા અટશે ને કોઈ. હા, મારો બીજો ભાઈ આવા મારો
એટલે આ બોલાયેલા જેટલા હગા વાલા હોય એટલા.
આવશે ને તો આ જેટલી છાતી પોરી કઈ ને એડો ને ચોકડી થઈ જાય.
લે છાતી નહીં, બાજુ પોરું થઈ જાય, તું ખાલી બોલાય નાખજે હોય ને.
તાન હું.
હા તો બોલતા નહીં એટલે.
તમે બોલો ને આવો એટલે બોલજો.
બે બાજુ. હલો,
હા બોલાય.
બે યાર કેટલા રે યાર?
આમ તો
એ તો આઈ ગયા ને, તમે કેટલા રે? તમે નહીં આવતા?
મારે કરવા આવું પડે તું છે ધ્યાન રાખી કરી તું ના ખાઈ તારો.
એટલે એ તો ને આ છોકરો ઝઘડો થયો આલુ જશે તમે.
અલે કનભા, લે યાર હાચું નો થયો યાર, જીગલા તો મારા પેલા બધા.
એ સોલા મંડી છે.
અલે હાચું કહું યાર, તમે મારા ઉપર વિશ્વાસ નહીં કરો? ના ના યાર, હાચું કહું યાર, હાચું હાચું.
સાચું? હું આવું છું યાર.
જલ્દી આવો, બે જણા ધોકું લઈને આયા પા. હા, એ તો આ તો તમે મોકલે તે હાચું નહીં હાર્યું યાર. હા આવો.
અરે કેટલી વાર લે.
હા મારો ને આવો.
જલ્દી કર ને, આડે નહીં લે, આડે નહીં, તને કીધું ને આડે નહીં, આડે.
વાત તને.
અલે એ આમ આમ આગો રે, આગો રે વાત કર.
ઉભા રહો, આપડે જીગુબા બોલશે નહીં, બોલશે નહીં, આપડે બોલશે નહીં.
એ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ કીધું ને તને, શાંતિ રાખ કીધું ને.
મોઢું ફાટી જશે હમણાં.
આ મારો આવો, મારો ભાઈ આ મારો,
એ બોલતા નહીં એટલે બે જણા મંડી જાઓ.
તાન હું.
આ મારો ભાઈ આવે એટલે તમે બતાવો.
તારો ભાઈ તો લે પેલું ટોપ છે લેતા ને જા જીને લાવે.
તોપ નહીં, બંદૂકની ગોળીઓ ને હારા ને એટલે સાથી પાન નાખ.
તારા ભાઈ ના, તારા કાકા બાપાના હગા વાળા ને બધો લેતા જા ફટાફટ.
એ બધું આવે એટલે તમે બોલશો જ નહીં ને.
અલે લેતા ને તું બોલ બોલ ના કરે, લેતા કહું ને.
તમે બહુ હાથ ચાલક કરી ગયો.
એટલે હાથ નહીં, એ તો બધું ચાલે કે અમે ચાલક જ છીએ ખતરનાક.
આવ્યો
ભત્રીજો છે મારો.
એ એ
આવ્યો
લે
અરે
આવ્યો.
લે એ ભત્રીજા પકડે પકડ.
આર્યો આર્યો હતો, આર્યો હતો શું હલ્યા?
લે લે લે
મારા રૂમાલ કાઢ નાખે તે શું હલ્યા?
લે ભત્રીજા.
ફોન પકડ.
ફોન નહીં, તને પાડી દેવાનું આજે.
અલ્યા
આને પાડ પેલા, આને પાડ.
એ જીગાભાઈ આમ પકડી રાખો, આમ પકડી રાખો બે જણ,
આગળ આગળ ફટાફટ.
લે
પકડી રાખો બે જણ આમ.
આ તો છૂટી જાય આમ કરી.
અરે એક્ટિવા બેક્ટિવા બધું ઉરો ને કર ને ફટાફટ લ્યા.
અલ્યા ઉભા, આમ પકડી રાખો બે જણ, આમ પકડી રાખ તું.
હવે
અહીં લાવી લીધું, પકડી રાખો.
પહાડ થી ગા કરીશ યાર, જો ને. ઓ બાપા,
એ ગાડી લે, એ ભૂલ થઈ ગઈ, ગાડી ભૂલ થઈ ગઈ.
હા હા મારા ભાઈબંધને મારી લે. હા
તારો ભાઈબંધ ઈષ્ટ આવ્યો તો મને
અમે નતા ઈચ્છતા ને.
એ
અને પાવર કર પાઈ ભાઈ.
અરે આડે નહીં યાર તું.
અરે આડ્યો નહીં હો, હું નહીં અડ્યો,
નહીં યાર, હજુ કહું મેં તમને નતું કીધું બંદૂકમાં ગોળી ને અરે ને એવો
કાઠું પડશે હમણાં.
હું નહીં અડ્યો કીધું ને તને.
મારો ભાઈ કહું તો ખરા.
આડન ઉપર ચડી ગયા.
તું તો જોવે ઝઘડા કરી દે, તું તો મળી લે.
આમ હેડ આમ. અલે હું તો મને ભીટકાયો હોય રહ્યો.
અલે એ મારા ભત્રીજા ના રે.
આ બધા
અરે ગાડી આવે તો દોત બોત પડી જાય.
મેલું મેલું
અડે નહીં
હું મેલું મેલ.
મેલું કનભાઈ,
હેડ ને કહું દાંત ની પડે.
અલે મેલ, અલે મેલ.
કનભાઈ મેલું.
અલે અલે આ ભત્રીજા, અલે આ ભત્રીજા, અલે આ
લઈ તો નાખું બોલ.
ઓ બાપા રે.
ઉભો રહેજે એમની શાંતિ.
લે આ વાહન વાળી બોલતા નહીં એકલા.
પેલા આર્યો આવીને ભીટકાયો તો.
ઉભા રહો, હું વાત કરું જોડે. અરે જો ભાઈ ઝઘડા કરવા.
આપણા બીજુભાઈ અમે એ
નહીં કરે યાર.
હા
સમાધાન કરવા આવ્યા હતા બરોબર, પણ તમે તો મને ઠોક્યો યાર.
આ તમારો ભાઈબંધ આમ પાવર કરે છે પાહો.
પેલા ભટકાયો હ. અરે
એટલે તને ખબર નહીં પડતી, તને નહીં ખબર પડતી.
એ
હા, વળી જો, વળી
અરે માર માર ના
ઉભો રે,
જો,
કરી લે, તને કહી દઉં.
શાંતિ ઉભો રે,
ઉભા રહો ને કા
વળી જો, વળી જો.
ઉભા રહો, શાંતિ ઉભા રહો.
ભોડું ફાડ નાખે હમણાં.
તને ખબર નહીં પડતી, આપણા વાળો ખોટો હે.
ઝઘડા ના કરતો જો ભાઈ. શું કીધું? કોઈ આવશે નહીં પછી આ રીતે.
તાન આ તો હારથી હું જોઈ ગયો કે ભાઈ મને મોકલ્યો, હું કહું હાચું હો.
જબ્બર મારી યાર.
બરાબર છે.
એ પારા એ તો અરે
એ તો ગોમના હતા એટલે ઓછો માર્યો તને, બારના હોય તો.
ચોરો ફાન નાખી ગયા.
તાન હું એ સમાધાન કરવા આવ્યો પણ તમારે ભત્રીજા તો મને ઠોક્યો યાર.
એટલે આ શેધાભાઈ તમે હાથ ઉપાડે પેલા પછી
પણ હું કહું તમે ભાગવા આયા હો.
પેલા મને એ નતું માર્યું,
તમે આ એવા મન ના મારી મારી
નહીં માર્યું એમ ના તું માર્યું.
માર્યું હ, ખોટું ના બોલશો.
હા જવા દે બધી વાત, પણ હું કહું હવે ને આવું ના થવું જુઓ.
ખાલી ખાલી ફોન કરવાનો નહીં, આ રીતે ધીંગાણું કરવું ને તો જ કરવાનું.
હા
અને હમી હેડ જે પાહી રસ્તા આમ
હવે આ વખતે તો ટોકો ભાગી જાય.
હા
યાર યાર માપમાં રહી યાર.
બંધાન પેલી જો ભાઈ, ખાલી ખાલી એ મને તો ફોન કરે આ રહ્યો
તાન બંધ થઈ જા.
જુઠ્ઠું છે.
કે આઈ જો કે ઈટો નાખવા એ રીતે કે ઝઘડો થયો ને તો કે ઈટો નાખી જો આઈ.
ઈચ્છો ના બોલાવડાવતું એટલા નતા આયા પેલા ફોન.
તાન મને
આવું કરાય
હા બીજી જો
ખબર આવી મેટર
એમાં ખબર પડી
હજુ
થઈએ તમારે,
ગઈ.
નાટક કરે હજુ સમજાઈ દે
મને ખબર.
એટલે ઉભો રહ્યો.
આ ખાલી ખાલી ફોન કરાવડાવે, મેં મરવડાવ્યું.
તાન
કહી દે ને હવે જે કહેવાનું.
કહી દે વિશુભાઈ,
કહી દો.
તો જય માતાજી મિત્રો, આ ભાઈ બનવા તો ખોટી પરીક્ષા ના લેતા પા, નકર ખરા ટાણે જ નહીં આવી. ભાઈ માર ખાવા દે.
આ તો આવી ગયું.
આ તો આવી ગયા
મેં પાછા જોઈ ગયા તા ફોન આચુકલું કરી દીધું ને એટલે.
ભાઈ, આવું જુઠ્ઠું બોલી બોલી બોલાવો તો પછી ના આવે કોઈ. પેલી કહેવત તો આપડે એક વાઘ આવ્યો વાઘ આવ્યો, પછી કોઈ નહીં આવે, હાચુકલો વાઘ આવે તો એ. તો જય માતાજી, આ વિડીયો લાઈક શેર અને કમેન્ટ તો કરી જ દેજો બા, બરાબર?
નકર.
ધોકો પડી ગયો અમારે.
સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં પા. જય માતાજી.
ઓ બાપા.
એમની વધારે.